નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayatelive ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાના આયોજિત શ્રી અરવિંદ વ્યાખ્યાન શાળાના ઉપક્રમે નુતન ચેતના વિષય પર વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું, જેમાં વ્યાખ્યાતા તરીકે શ્રી અરવિંદ આશ્રમ પોંડિચેરીના અંતેવાસી અને શ્રી અરવિંદ યોગ દર્શનના લોકપ્રિય વક્તા ડોક્ટર આલોક પાંડે કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બીએમસીના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષા વર્ષાબેન વ્યાસ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી સહિતના રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી અરવિંદના સમર્થકોએ મોટી સંખ્યામાં હાજર રહી આ વ્યાખ્યાનમાળાનો લાભ લીધો હતો.
દિવ્ય શખ્સિયત, દિવ્ય વ્યક્તિત્વ એવા મહર્ષિ અરવિંદોની નગરી તરીકે Vadodara જાણીતું છે. મહારાજા sayajirav ગાયકવાડના રાજમાં જેમણે સિવિલ સર્વિસ Vadodara માં પ્રોવાઈડ કરી હતી. ખૂબ સારા કવિ, ખૂબ સારા લેખક, ખૂબ સારા નેશનાલિસ્ટ એવું કહી શકાય કે આઝાદીની લડાઈમાં પોતાનું યોગદાન કોંગ્રેસ પાર્ટીમાંથી આપતા હતા અને Vadodara ને પોતાની કર્મભૂમિ બનાવી. પોતાની ક્રાંતિકારી ચળવળ દરમિયાન એમની પર સિરિયલ બોમ્બ બ્લાસ્ટના આક્ષેપો પણ થયા, અલીપુર જેલમાં પણ રહેવાનો વારો આવ્યો, પરંતુ બ્રિટિશ ગવર્મેન્ટ એમને સજા ન કરી શકી પુરાવાના અભાવે અને બ્રિટિશ વિરુદ્ધ જે લેખો લખતા હતા એ બાબતમાં એમને જેલમાં રહેવાનું થયું. જેલમાં એમને જે આધ્યાત્મિક અનુભવો થયા ત્યારબાદ એમને રાજનીતિ છોડી અને પોંડિચેરી ખાતે જે આધ્યાત્મની દુનિયામાં પગ મૂક્યો અને ઇન્ટિગ્રલ યોગાનું શાસ્ત્ર એમણે વિકસિત કર્યું અને લોકો સ્ટ્રેસફુલ જિંદગીમાંથી બહાર આવે અને જે સામાન્ય મનુષ્ય જિંદગી છે એની ઉત્ક્રાંતિ થઈ અને ડિવાઇન લાઈફ કે જે દૈવી જીવન લોકો કેવી રીતે જીવી શકે, ડિવાઇન બોડીમાં દૈવી જીવન કેવી રીતે જીવી શકાય એ બાબતમાં અનેક લેખો લખ્યા, અનેક વ્યાખ્યાનો કર્યા. આજે Vadodara મહાનગર કોર્પોરેશન દ્વારા પણ એમના ચરિત્રને યાદ કરવા માટે વ્યાખ્યાનમાળાનું આયોજન વર્ષોથી કરવામાં આવ્યું છે. આજે પાંડે સાહેબ કરીને જે વક્તા છે, પ્રખર વક્તા છે, એમને આજે Vadodara કોર્પોરેશન ઇન્વાઇટ કર્યા છે અને આ અરવિંદો સોસાયટીના શરદ જોશી કે જેઓ પ્રમુખ છે એમાં આ વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમારા સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ તથા સાથી કાઉન્સિલરો તમામ આજે ઉપસ્થિત રહ્યા છે અને મોટી સંખ્યામાં ઓડિયન્સ પણ આજે આ વ્યાખ્યાન સાંભળવા માટે અહીંયા આવ્યું છે. આ પ્રસંગે અરવિંદના જે જીવન સિદ્ધાંતો છે એ આપણે સૌ જીવનમાં ઉતારીએ એ માટે સૌને પ્રાર્થના છે અને અરવિંદના જીવન ચરિત્ર વિશે વાંચી અને આજે આપણો વારસો છે એને જીવન કેવી રીતે રાખી શકાય એ દિશામાં દરેક નાગરિકે વિચારવું જોઈએ.
અ, બે દિવસથી શ્રી અરવિંદ આશ્રમમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે, લેક્ચર સિરીઝ, પ્રવચન શ્રેણી. એમાં આજે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત શ્રી અરવિંદ વ્યાખ્યાનમાળા અંતર્ગત ડૉક્ટર આલોક પાંડે, જે પોંડિચેરી આશ્રમના અંતેવાસી છે અને સાયકાયટ્રિસ્ટ છે અને બહુ પોપ્યુલર યુટ્યુબ ઉપર એમના પ્રવચનો આવતા હોય છે, એ નૂતન ચેતના, ન્યૂ કોન્શિયસનેસ, એના ઉપર પ્રવચન આપવાના છે.
Reporter Sunny Shinde, Satyamevjayatelive news, Vadodara.